મહેસાણાના કડીમાં પોલીસની ઓળખ આપી ચાર ગઠિયાએ લૂંટ ચલાવી. રાજકોટના એપલ ટ્રેડર્સમાં ડ્રાઇવિંગ કરતા સુનિલ નટુભાઈ સોલંકી શનિવારે રાત્રે એકે ટ્રાન્સફોર્મર્સ કંપનીમાંથી ભંગાર ભરીને વજન કરાવવા માટે જઈ રહ્યા હતા, ત્યારે જ અણખોલ પાટિયા પાસે પોલીસની ઓળખ આપી ચાર ગઠિયા ભંગાર ભરેલું ડાલુ લૂંટી ફરાર થઈ ગયા.
ફરિયાદીના શ્રી સુનિલભાઈ નટુભાઈ સોલંકીનો એલ્યુમિનિયમ સ્ક્રેપનું ભરેલું પિકઅપ ડાલું ચારેક અજાણ્યા વ્યક્તિએમાંથી કોઈ એક વ્યક્તિએ પોલીસની ઓળખ આપી અને ધાક ધમકી આપી લૂંટ કરીને ભાગી ગયા છે એવી હકીકત Kadi પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીને જાણ થતાં ગુનાની અંદર રોલ ભજવેલ ચાર આરોપીઓ પૈકી અત્યારે બે આરોપીની પોલીસે અટક કરી લીધી છે. એની અંદર જે ચોરાયેલું, લૂંટ થયેલું પિકઅપ ડાલું પણ પોલીસે રિકવર કરેલું છે. એના મુદ્દામાલને અને બાકીના બે આરોપીઓને રિકવર કરવા માટેની ઇન્વેસ્ટિગેશન અત્યારે Kadi પોલીસ સ્ટેશન દ્વારા ચલાવી રહ્યું છે. ફરિયાદીની ફરિયાદને તાત્કાલિક સાંભળી ખૂબ જ ટૂંક જ સમયની અંદર Kadi પોલીસ સ્ટેશન દ્વારા આરોપીઓને અટક કરી અને ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે.